junagadh ભવનાથના મંદિર તેમજ અન્ય મંદિરોના વહીવટદાર તરીકે કલેક્ટરે મામલતદારની નિમણૂક કરી છે. આ મામલતદાર શ્રી આજરોજ ભવનાથ પહોંચતા હરિગીરીએ તેમનું સ્વાગત કર્યું અને તેમને શાલ ઓઢાડી આશીર્વાદ આપ્યા. આ ઉપરથી આ મામલતદાર શ્રી મંદિરનો વહીવટની તપાસ ઈમાનદારીથી કરશે કે કેમ અથવા તો હરિગીરીના ઈશારે કાર્ય કરશે તેવો ગણગણાટ લોકો માંગ જોવા મળ્યો.
એક તમને વાત કહું, ભવનાથ મંદિરના પ્રાંગણમાં જે અત્યારે પ્રેમગીરી નામ અપાણું, પ્રેમગીરી ભવન, એ ભવનાથના માલિકીની જગ્યા છે. એટલે હવે પ્રશ્ન બહુ મોટો ઊભો થઈ રહ્યો છે કે ગેરવહીવટ કેવો થયો છે. આમાં તો મામલતદાર પણ દોષી ગણી શકાય, કેમ કે મામલતદાર વહીવટકર્તા તરીકે ત્યાં નિમાણા મામલતદારની શરતો હતી કે મામલતદારે આ બધું ચેક કરવું જોઈએ, પેટી ખુલે ત્યારે હાજર રહેવું જોઈએ, વહીવટ બધો ચોખ્ખો રહેવો જોઈએ. હવે બહુ મોટો પ્રશ્ન એ ઊભો થશે કે પ્રેમગીરી ભવન જે બનાવવામાં આવ્યું, એ 5 માળની બિલ્ડિંગ જે બની, એનો પૈસો ક્યાંથી આવ્યો, એનો પૈસો ચોપડે છે કે નહીં, સહયોગથી બન્યો છે તો સહયોગ કોણે કોણે આપ્યો, શું છે, એના લેખાજોખા થયા કે નહીં, કેમ કે એના કોઈ કાગળો નથી. પેટીની આવક આટલી છે તો આટલું મોટું ભવન કેવી રીતના બન્યું? એટલે આમાં ધાંધલીઓ ઘણી બધી થઈ છે. અને મેં પોતે જોયું છે કે મામલતદારની હરિગીરી હમણાં જ કાલ કે આજે પોતે ચાદર વિધિ કરી રહ્યા છે, બથ ભરી રહ્યા છે ને એવું. તો મામલતદાર જ્યારે એક વ્યક્તિના ઉપર આટલા મોટા આરોપ લાગ્યા છે તો એક વહીવટી તંત્રના અધિકારીએ આ કરે છે એટલે એમની સાથે ભળી ગયા અથવા તો આશીર્વાદ લઈને કામ થઈ રહ્યા છે, એ બધું બહુ હવે શંકાસ્પદ થઈ રહ્યું છે. તો આને નિષ્પક્ષ જાંચ કેવી રીતના માનવી, આ એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે, જેની સરકારે નોંધ લેવી કે મામલતદાર અથવા તો કલેક્ટરશ્રી તરફથી જે અધિકારી નિમાણા હોય તો એ જે કરી રહ્યા છે એ કેટલું યોગ્ય છે. અને આના માટે જ્યારે કાનૂની લડાઈ લડવામાં આવશે ત્યારે આ બધાની નોકરીઓ પર પણ પ્રશ્ન ઉઠશે કે એ લોકોએ પોતાની જવાબદારી સરખી રીતે નિભાવી નથી, નિષ્પક્ષ રીતે.
junagadh શહેરમાં ભૂતનાથ મહાદેવ મંદિરના મહંતશ્રી મહેશગીરી બાપુની નિશ્રામાં આજથી શરૂ થતી ભાગવત સપ્તાહની શરૂઆત થવાની હોય ત્યારે આજે આ સપ્તાહની તૈયારીને આખરી ઓપ. junagadh શહેરમાં આવેલ જાગનાથ મહાદેવ મંદિરના પટાંગણમાંથી સપ્તાહના કાર્યક્રમને લઈને વિશાળ પોથીયાત્રાની શરૂઆત કરાઈ હતી. આ પોથીયાત્રા જાગનાથ મંદિરની પોથીયાત્રા યોજાઈ હતી અને આ પોથીયાત્રા junagadhના વિવિધ માર્ગો પર ફરી હતી અને ત્યારે આ પોથીયાત્રા ભૂતનાથ મંદિરના પટાંગણમાં પૂર્ણ કરાઈ હતી. ત્યારબાદ ભાગવતજીની પોથી વ્યાસપીઠે પધરાવવામાં આવી હતી. ત્યારબાદ ભાગવતજીની પૂજા અર્ચના તેમજ મહાઆરતી કર્યા બાદ સાધુ સંતોના હાથે દીપ પ્રાગટ્ય કરી આ ભાગવત સપ્તાહનો વિધિવત રીતે પ્રારંભ કરાયો હતો.
લાડુભાઈ કનારા તેમજ જે યજમાનો જ્યાં જ્યાં પોતાની પોથી છે ત્યાં ઊભા રહેશે અને ત્યાં પણ એક પોતાનું દીપ પ્રાગટ્ય આપણે સંતોના વરદ હસ્તે થઈ રહ્યો છે, ત્યારે જોરદાર તાળીથી પણ આપણે કથાને વધાવીએ.
હરિઓમ શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ.
આ વિડીયો લઈ લે આ લોકોના. નેગેટિવ છે, નેગેટિવ વાલે બીજું અત્યારે હલકે છે, હલકે બીજું.
મંચ ઉપર પધારશે. અગાઉ ભાગમાં સંતો બધા લાઈનમાં ઉભા થઈ જશે બાપુ. હા, વેદોક્ત મંત્ર દ્વારા ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. દરેક યજમાન મિત્રો પોતપોતાના પોથીજી, પોતપોતાના જે પોથી નંબર છે ત્યાં પધરા. આપણે સ્વયંસેવકો પોતાના સ્થાને પધારશો. આજે junagadhનો નાથ ભૂવ્ય અકલ્પનીય અવસર પ્રાપ્ત થયો છે. સંતો દ્વારા ભાવપૂજન અને આરતી વંદનાની પણ તૈયારી છે. હું નિવેદન કરીશ, પૂજ્ય સંતો સિવાય નીચે પણ અમારા લખાભાઈ અને કૌશિકભાઈને નિવેદન કરીશ, અન્ય કોઈ પણ ત્યાં ન રહેશે. સંતો જ ઉપર રહે અને જે મહાદેવગીરી બાપુને નિવેદન કરીશ, અન્ય સંતોને મંચ ઉપર લઈ આવશે અને એમના દ્વારા રક્ત અર્ચન થાય ભાગવતનું. અને ત્યારબાદ.
બોલો ગિરનારી મહારાજ કે. આ junagadhની પવિત્ર ભૂમિ આપને મળ્યા છે. ખરેખર તો આ એક રતન છે ને, આ રતનને સાચવવાની જવાબદારી મારી ને તમારી છે. કારણ કે રતનમાં તો ઘણાની નજર હોય કે ક્યાંયથી ચોરાઈ જાય તો હાલ, પણ આ રતન સાચવવું એ મારી સુધી મૌન રહ્યો એટલે અહીંયા પણ મજા આવશે અને ઘેરે જે છે એ પણ એમ લાગશે કે બરાબર સારો નિયમ આપ્યો. કોઈએ પૂછ્યું કે તમને આશ્ચર્ય જેવું કઈ લાગ્યું? તો કે હા. તો કે શું? કે ભૂતનાથ મંદિરમાં 10 બહેનો હતી, બધી મૌન હતી. એટલું બધું આશ્ચર્ય? તો કે હા, 10 બહેન મૌન હોય તો આશ્ચર્ય.
જ્યારે હોય ત્યારે શબ્દો ઓગળી જતા હોય, અને અત્યારે એવું જ કંઈ મારા વ્યક્તિગત હૃદયમાં થઈ રહ્યું છે. બુદ્ધિ શબ્દ વ્યક્ત કરવા માંગે છે અને હૃદય ભાવ વ્યક્ત કરવા માંગે છે. તો જ્યારે હું મારા અંતરાત્માને જોઉં છું તો ભાવની પ્રધાનતા આવે છે અને ભાવથી જ ભગવાન પૂજાય છે, ભાવથી જ ભગવાન રીઝાય છે અને ભાવથી જ ભગવાનની પ્રાપ્તિ થાય છે. એવા ભાગવત ભગવાન અહીંયા ભૂતનાથ મહાદેવ પધાર્યા છે, તો એમને હૃદયથી હું
સાનિધ્યમાં ભૂતનાથ મહાદેવના પટંગણમાં આજે શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞ મહોત્સવ એ આજની પ્રથમ દિવસે આપણે જે છે ત્યારે સમસ્ત સંતગણને જે નીચે બિરાજમાન છે સમસ્ત ઉપર આવી અને આજની પોથીની પૂજા કરશે. બાકી સિવાયના જે યજમાનો છે એને મારી પરબત પ્રાર્થના નીચે વ્યા જાય. જે junagadhના આજ એને મારી પરબત પ્રાર્થના નીચે પોતાનું સ્થાન જાય, કારણ કે સ્ટેજની કંઈ મર્યાદા છે. તો સ્વયંસેવકો ઉપર જે છે એ મહેરબાની કરીને નીચે પોતાનું સ્થાન ગ્રહણ કરે.
બધાય ભેગા મળીને
તમામ પેન્ટ શર્ટ વાળા જેટલા
આજરોજ જ્યારે 2024ના છેલ્લો મહિના 12મા મહિના 2/12/2024ના રોજ જ્યારે શ્રીમદ ભાગવત કથા ભૂતનાથ દાદાને સાનિધ્યમાં પ્રારંભ થયું છે, તો આ કથાની શુભ શરૂઆત થઈ ગયું છે. નગરજનોએ ખૂબ સારી રીતની શોભાયાત્રા કાઢીને આ ખૂબ આનંદની અનુભૂતિ કરી છે. તો આજે શ્રીમદ ભાગવત કથાના વક્તા છે પરમ પૂજ્ય ડૉક્ટર મહાદેવ પ્રસાદજી, એમને મુખેથી બચાવવાની છે. ત્યારે junagadhના નગરજનોએ ખૂબ બોડી સંખ્યામાં આવીને અહીંયા કથા.
માણાવદર તાલુકાના તમામ ખેડૂતો એકઠા થઈ મગફળીની ખરીદી કરવા માટે સેન્ટર 2 મારફત તાત્કાલિક ખરીદી ચાલુ કરવા બાબતને લઈને તમામ ખેડૂતો એકઠા થઈ કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર આપેલ હતું.
કઈ કઈ ચેનલમાં હલાવવાના?
હલો, કઈ એક બે કઈક બોલવાનું હોય તો નારો બારો લગાડી દો.
જય જવાન, જય માતા કી.
રેડી, કમ્પ્લીટ, પતી ગયું.
માન બેસી લઈને દીધા.
નહીં, ચોક્કસ.
અને ખાંડી 4,000 5,000 નો ફેર કેમ મન માને? એટલે 25,000 હોય તો અહીં ખૂબ પગથિયા જવા નીકળ્યું છે. હે.
એટલે અમારી એ માંગણી છે કે આ જે બંધ છે ને એને વહેલી તકે શરૂ કરવાનું.
શક્ય હોય એટલું વહેલું.
સાહેબના ધ્યાને મોકલી સંબંધિત ડિપાર્ટમેન્ટ બધા કોશિશ કરવાની. કયો ભાવ? 620 ભાંગ્યા 30 કરીએ તો કેટલા દિવસ થાય? મારા અંદાજે લગભગ 4 મહિના જેવી ખરીદી હાલે. તો 4 મહિના ખરીદી તો આજે ખેડૂત છે પોતાનું બધું 6620 ખેડૂતો નોંધાયેલા, બરાબર છે? તો એ ખેડૂતોને માની લો કે આજે જે કંઈ સંઘ કે માંડવી જે ખરીદી છે એ માંડવી ખરીદી કેટલી થાય? બે
પછી વાત કરું.
એવા છે, બરાબર છે. માણાવદરમાં જે સેન્ટર છે 2 નંબરમાં, બરાબર, મંડળીને કામ આપી દીધું છે, પણ હજુ કોઈ કામ જગ્યા ફાળવી નથી.
હિન્દ, હું રાજુભાઈ બોરખતરિયા, આજ માણાવદર. આજરોજ અમે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આવેદનનો વિષય છે કે માણાવદર એપીએમસી ની અંદર માત્ર ને માત્ર એક જ સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે. માણાવદરની અંદર અન્ય સેન્ટરો જે એને મંજૂરી પણ મળેલી છે, મંડળીઓને મંજૂરી મળેલી છે, છતાં પણ સરકાર અને તંત્રની ઢીલી નીતિના કારણે ખેડૂતો ક્યાંક ને ક્યાંક પરેશાન થઈ રહ્યા છે. ત્યારે મારી આપના માધ્યમથી એક માંગ છે કે આ જે સેન્ટરો છે વહેલી તકે શરૂ કરવામાં આવે, જેથી કરીને સેન્ટરો શરૂ કરવાથી ફાયદો એ થશે કે ખેડૂતો આજે એકદમ એવી હાલતમાં પીસાઈ રહ્યા છે કે તેને પોષણક્ષમ ભાવ મેળવવો તો મળે ક્યાંથી? ક્યાંય વેપારીઓ ભાવ લેવા માંડવી ખરીદવા આવે છે તો 4-5 હજારનો જે ફરક છે ખાંડીએ ફરક પડે છે. ત્યારે એક માત્ર જો આશા હોય તો એ આજે જે ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે એના ઉપર છે. પણ ત્યાં પણ ખરીદીની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે, માત્ર ને માત્ર એક જ સેન્ટર ચાલુ હોવાના કારણે ખેડૂતો આજે ખૂબ મોટી પીડા ભોગવી રહ્યા છે. ત્યારે આજે માણાવદર તાલુકાના તમામ ખેડૂતોએ માણાવદર મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે, વંથલી પ્રાંત ઓફિસરને આવેદન પત્ર આપી અને કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરી છે કે અમારી જે આ માંગણી છે એને તમે વહેલી તકે પૂરી કરી અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવાની વાત જે સરકાર કરી રહી છે એ ખરેખર ખેડૂતોને તમે ન્યાય આપો. અસ્તુ, જય હિન્દ.
બોલો.
હું માણાવદર તાલુકાના રોણકી ગામનો ખેડૂત છું. મારું નામ છે પરબતભાઈ નારણભાઈ ડાંગર. હવે અમારે અત્યારે ખેડૂતને 20 દિવસથી આ મગફળી તૈયાર થઈ ગઈ છે અને માણાવદરની અંદર એક સેન્ટર ચાલુ કર્યું છે, બીજા સેન્ટરને મંજૂરી આપેલી છે છતાંય ચાલુ કરતા નથી. તો અમારા ખેડૂતને આ કેટલા દિવસો આ ટાઈટને તડકો વેઠવો? બીજા નંબરમાં જેમ વહેલી ખરીદી થાય તો વહેલા ખેડૂતને પૈસા મળે. અમારે શિયાળુ પિત્તનું વાવેતર થાય, પછી કોઈ લગ્ન હોય દીકરી દીકરાના, છોકરાઓની ફી ભરવાની હોય, મજૂરી ખર્ચ આપવાનો હોય, તો જેમ બને એમ વહેલી તકે બીજું સેન્ટરને ચાલુ કરવા અમારી અપીલ છે. અને અમે આજ માણાવદર મામલતદારમાં આવેદન પત્ર આપ્યું, વંથલી ડેપ્યુટી કલેક્ટરને આવેદન પત્ર આપ્યું અને junagadh જિલ્લા કલેક્ટર સાહેબને પણ આવેદન પત્ર આપ્યું. અને અમારો રજૂઆત એવી છે, કૃષિ મંત્રી અને જિલ્લા કલેક્ટર સાહેબ બેને એવી રજૂઆત છે કે જેમ બને એમ વહેલી તકે માણાવદરમાં બીજું સેન્ટર ચાલુ કરાવે અને ખેડૂતને અને નિવેડો આવે.